એક મોટું બધું જંગલ હતું. આ જંગલમાં સિંહ, વાઘ, વરુ, દીપડો, ચિત્તો, શિયાળ, ઝરખ જેવા ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. સાથે સાથે આ જંગલમાં કાગડો, કબૂતર, કાબર, મેના, પોપટ, ચકલા, મોર, ઢેલ આવા ઘણા બધા પક્ષીઓ પણ રહેતા હતા. એમાં એક કાબર અને એક કાગડો, આ બંને પાડોશી હતા. કાબર બિચારી ભલી અને ભોળી હતી, પણ કાગડો તો આળસુ અને ઢોંગી હતો. તો એક દિવસ કાબરે કાગડાને કહ્યું, કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડીએ, દાણા સારા થાય તો આખું વરસ ચણવા ન જવું પડે, એને બેઠા બેઠા નિરાતે ખાઈએ. કાગડો કે આ વાત તો બહુ સારી છે, હમણાં જ ચોમાસું આવવાનું છે, તો ચાલો આપણે પણ ખેતીની તૈયારી કરીએ. અને પછી તો કાબર અને કાગડો બે પોતે ઉડી અને ઝડપથી છે એ પોતાના ખેતરે પહોંચ્યા અને પોતાની ચાંચથી ખેતર છે એ ખેડવા લાગ્યા. પણ થોડી વાર થઈ ત્યાં કાગડાની ચાંચ ભાંગી, એટલે કાગડો લુહારને ત્યાં તે ચાંચ ઘડાવવા માટે ગયો અને જતા જતા કાબરબેનને કહેતો ગયો કે કાબરબેન, તમે ખેતર ખેડતા થાવ ત્યાં હું થોડી વારમાં ચાંચ ઘડાવીને આવું છું. કાબર કહે ઠીક. પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું, પણ કાગડાભાઈ આવ્યા નહીં. કાબરે તો બહુ રાહ જોઈ, પણ એ પાછા આવ્યા નહીં, કારણ કે કાગડાભાઈની દાનત ખોટી હતી, એટલે તો ચાંચ ઘડાઈ ગઈ હતી. તો પણ કામ કરવાની આળસે એ તો એને ઝાડ ઉપર છે એ બેઠા બેઠા લુહાર સાથે ગપ્પા મારવા લાગ્યા. કાબરબેન તો કાગડાની રાહ જોઈને થાકી ગઈ, એટલે કાગડાને બોલાવવા ગઈ અને જઈને કાગડાને કહે કે કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ખેતર તો ખેડાઈ ગયું છે, હવે આપણે એમાં દાણા વાવી દઈએ. એટલે કાગડો તો કે ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબાઈ હમણાં વહેલો આવું છું. કાબરબેન તો માની ગયા. એ તો પાછા પોતાના ખેતરે ગયા અને દાણા વાવવાનું શરૂ કરી દીધું. કાબરબેને તો એને રૂપાળો બાજરો વાવ્યો. થોડા દિવસમાં તો સરસ મજાનો લીલો છમ એવો બાજરો છે એ ઉગી નીકળ્યો. હવે બાજરો ઉગ્યો, પણ સાથે સાથે થોડુંક નિંદામણ એની સાથે ઉગ્યું હતું. એટલે કાબરબેન છે આ વખતે એ નિંદામણ કાઢવાના હતા, તો એ કાગડાને બોલાવવા ગયા અને કહ્યું કે કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ચાલો, બાજરો તો બહુ સારો ઉગ્યો છે, પણ હવે આપણે છે ને થોડું નીંદવું પડશે, નહીં તો મોલને નુકસાન થશે.
પણ કાગડાભાઈ હતા તો આળસુ, એટલે કાગડાભાઈએ તો ઝાડ ઉપરથી જ કહ્યું કે ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન હમણાં વેલો આવું છું. કાબર તો પાછી ગઈ અને એણે પોતાએ એકલીએ મહેનત કરી અને આખા ખેતરમાંથી નિંદામણ કાઢી નાખ્યું. ધીરે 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 છે એ કાબરબેણે તો સરસ મજાના છે બાજરાના મોલની છે રખવાળી કરવા માંડી. અને વખત જતાં કાપણીનો સમય આવ્યો એટલે કાબરબાઈ વળી પાછા કાગડાભાઈને બોલાવવા ગયા કે કાગડાભાઈ કાગડાભાઈ હવે તો ચાલો, હવે તો કાપણીનો વખત થયો છે, જો મોડું કાપશું તો નુકસાન થશે. પણ કાગડાભાઈ તો હતા લુચ્ચા, એટલે કાગડાભાઈએ શું કહ્યું હશે કે ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબાઈ હમણાં વેલો આવું છું. કાબરબેન તો નિરાશ થઈ ગયા, ખીજાઈને એકલાએ જ આખા ખેતરની કાપણી કરી નાખી. પછી તો કાબરબેણે બાજરીના ડુંડામાંથી બાજરો કાઢ્યો. એક બાજુ છે એ બાજરાનો ઢગલો કર્યો અને બીજી બાજુ મોટો ઢૂંસાનો ઢગલો કર્યો અને એ ઢૂસાના ઢગલા ઉપર થોડોક બાજરાનો પાતળો થર પાથરી દીધો, જેથી ઓલા ઢૂસાનો ઢગલો છે એ બાજરાના ઢગલા જેવો જ દેખાય. પછી તે એ કાગડાભાઈને બોલાવવા ગઈ અને જઈને કહે, કાગડાભાઈ હવે તો આવશો ને, બાજરાને મેં બે ઢગલા કરીને તૈયાર રાખ્યા છે, તમને જે ગમે એ તમે રાખજો, વગર મહેનતે બાજરાનો ભાગ મળશે. એ જાણી કાગડાભાઈ તો ફૂલાઈ ગયા. તેણે કાબરબેનને કહ્યું કે ચાલો બહેન, હું તૈયાર જ છું, હવે મારી ચાંચ ઘડાઈને બરોબર તૈયાર થઈ ગઈ છે. અને કાબરબેન પણ મનમાં ને મનમાં બોલે, તમારી ખોટી દાનતના ફળ હવે તમે બરાબર ચાખશો કાગડાભાઈ. પછી કાગ કાગડો અને કાબર બંને પોતાના ખેતરે આવ્યા. કાબર કહે, ભાઈ તમને જે ઢગલો ગમે એ તમે લઈ લો, પેલો વારો તમારો. તો કાગડાભાઈએ તો મોટો ઢગલો છે એ લેવા માટે ઢૂસાવાળા ઢગલાના પર જઈને બેઠા. પણ જ્યાં બેસવા ગયા ત્યાં તો ભાઈ સાહેબના પગ છે એ ઢૂસામાં ખૂતી ગયા. આંખમાં અને કાનમાં અને મોઢામાં અને બધે છે એ ઢૂસા ભરાઈ ગયા અને કાગડાભાઈ ખૂબ હેરાન થયા. પછી કાબરબહેણે કાગડાભાઈને પકડી અને બહાર કાઢ્યા. થોડો બાજરો પણ પોતાના ભાગમાંથી આપ્યો અને ખાધું પીધું ને મોજ કરી.